નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે ભવ્ય લોક ડાયરાનું આયોજન. અખંડ ભારતના નિર્માણમાં સિંહ ફાળો આપનાર એક ભારત આત્મનિર્ભર ભારત, ભારતીય એકતા અને અખંડતાના પર્યાપ્ત લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે સાધલી બસ સ્ટેન્ડ પાસે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં કરજણ શિનોર પોરના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેતભાઈ પટેલ, ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મનીષાબેન પટેલ તેમજ ભાજપના આગેવાનો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. આ લોક ડાયરામાં લોક ગાયકો દ્વારા સૌને મંત્રમુગ્ધ કરવામાં આવ્યા હતા. આ ભવ્ય લોક ડાયરાનું સમર્પણ બાદ ભોજન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે સમગ્ર ભારતની અંદર જે રીતે ઉજવાઈ રહી છે, એના ભાગરૂપે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એક ઈચ્છા હતી કે મોદી આપણે સરદાર સાહેબનો જે સંદેશો છે ઘરે ઘરે સુધી પહોંચાડી, પુસ્તકોથી બહાર નીકળી અને લોકોને ઘરે ઘરે સુધી પહોંચાડવાની જે નેમ હતી અને એના ભાગરૂપે આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની આ 150મી જન્મજયંતિ નિમિત્તે આજે સરદાર જે યાત્રા છે, રાષ્ટ્રીય યાત્રા જે અત્યારે અહીંથી આપણી કરજણ વિધાનસભાની અંદરથી જે પસાર થઈ ગઈ છે, એના ભાગરૂપે આજે અહીંયા આગળ લોક ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને કાલે આવતીકાલે માનનીય રક્ષામંત્રી શ્રી કેન્દ્રીય રાજનાથસિંહની એક ભવ્ય સભા સાધલી હાઈસ્કૂલ ખાતે રાખવામાં આવી છે અને અહીંયાથી ટીંબરવાથી અમારી કરજણ વિધાનસભાની અંદર આ યાત્રા પ્રવેશશે તો ભવ્ય સ્વાગત થાય એ રીતે તમામ તૈયારી કરવામાં આવી છે. તેમજ આવનાર આ જે આવતીકાલે છે એ પ્રોગ્રામની અંદર રાજ્ય સરકારના ઘણા મંત્રીઓ પણ જોડાવાના છે. આપણા કુંવરજીભાઈ બાવળિયા, કૌશિકભાઈ વેકરિયા, કાંતિભાઈ અમૃતિયા અને બીજા વિશેષ મંત્રીઓ કાલે કરજણ વિધાનસભાના શિનોર તાલુકાની અંદર આ યાત્રા સાથે જોડાશે.
આજે સાધલી મુકામે 150 યુનિટી માર્ચની પૂર્વ રાત્રિએ સરદાર ગાથાના ઘણા પ્રસંગો અમારા લોક ડાયરા તરફથી વર્ણવવામાં આવ્યા અને આવતીકાલે અહીંયા સવારે 9 વાગે કાયાવરોહણ મુકામેથી લિંગસ્થળી રહીને સાધલી મુકામે જ્યારે 150 યુનિટી માર્ચ, એની સાથે હર્ષ સંઘવી, બીજા રાજનાથસિંહ, આપણી શાળામાં પણ રાજનાથસિંહ જે કેન્દ્રીય કેબિનેટ સંરક્ષણ પ્રધાન છે એમની પણ સભા છે.
યુવરાજભાઈ, આવો તમારું
એના માટે પૂર્વરાત્રિએ જનચેતના માટે, જનજાગૃતિ માટે આ પૂર્વરાત્રિએ લોક ડાયરાનું આયોજન કર્યું. સાધલી ગામની જોરદાર સંખ્યામાં ઉપસ્થિત હતા. ધારાસભ્ય શ્રી કરજણ અક્ષયભાઈ પટેલ સંકેતભાઈ પટેલ, શિનોર તાલુકા ભાજપ પ્રમુખ અને ભાજપની ટીમ અક્ષયભાઈ સાથે જોડાઈ. લોકો, ગામના લોકોમાં ખૂબ જ જોરદાર ઉત્સાહ છે. આવતીકાલની આ 150 યુનિટી માર્ચની પદયાત્રામાં માત્ર ગુજરાતના જ પદયાત્રીઓ જોડાયા છે એવું નથી, પણ પૂરા ભારત વર્ષમાંથી 7 લાખ ફોર્મ ભરાયા હતા પદયાત્રામાં જોડાવા માટે. અને એમાંથી નિશ્ચિત કરીને, અને એ ફોર્મમાં પણ નિબંધ લખવાનો હતો, નિબંધમાં જે મેરિટમાં આવ્યા છે એ પદયાત્રીઓને પસંદ કરવામાં આવ્યા છે. એ પદયાત્રીઓ આવતીકાલે સાધલી મુકામે આવનાર છે, ત્યારે સાધલી ગ્રામજનો, ધારાસભ્યશ્રી, ભારતીય જનતા પાર્ટીની ટીમ એમને ખૂબ જ ઉત્સાહભેર આવકારવાની છે. એના માટે એમનો થનગનાટ પણ અત્યારે દેખાઈ રહ્યો હતો. અને પદયાત્રા માટે અમે અત્યારે પૂર્વ રાત્રિએ લોક ડાયરાનું સરસ મજાનું આયોજન કર્યું. લોક ડાયરાથી લોકોને ખૂબ રસલાણ લેવડાવી છે. એ જ પદયાત્રીઓ માટે ખાસ અભ્યર્થના છે, શુભેચ્છાઓ છે. ગામ લોકો પણ એમને શુભેચ્છા પાઠવવાના છે.